ગુજરાતમાં પૂરગ્રસ્તોની વહારે આવ્યું નડિયાદનું સંતરામ મંદિર. જનસેવા એ જ પ્રભુ સેવા, આ નિયુક્તિને અવારનવાર સાર્થક કરે છે સંતરામ મંદિર. વડોદરા મોકલવા માટે 13,000થી વધુ ફૂડ પેકેટ તૈયાર કર્યા. સંતરામ મંદિરમાંથી સતત ફૂડ પેકેટ તૈયાર કરાઈ રહ્યા છે. ગઈકાલે 5,000 જેટલા ફૂડ પેકેટ મોકલ્યા હતા. નડિયાદમાં સંતરામ મંદિરમાં અવિરત સેવાની સરવાણી શરૂ કરાઈ. જ્યાં પણ ફૂડ પેકેટની જરૂર હશે ત્યાં તંત્ર અને સ્વયંસેવકો ફૂડ પેકેટ પહોંચાડશે. છેલ્લા 4 દિવસથી નડિયાદમાં ભોજન પહોંચાડાઈ રહ્યું છે. હોસ્પિટલ અને શેલ્ટર હોમના લોકો માટે ભોજનની વ્યવસ્થા પૂરી પડાઈ. સંતરામ મંદિરના સ્વયંસેવકો દ્વારા સેવા આપવામાં આવી રહી છે.
કાળથી સંતરામ મંદિરની પરંપરા છે, જ્યારે પણ સમાજને જેની પણ જરૂર પડે ત્યારે આગળ આવીને મહારાજની સેવા કરતા હોય છે. આજના સમયમાં છેલ્લા 4 દિવસથી મંદિરની બાજુમાં જે કબીર નગરની ઝૂંપડપટ્ટી છે, એ જ્યારે પણ આપદા આવે છે ત્યારે મંદિરના યોગખંડ, ભોજનખંડમાં આવીને નિવાસ કરતા હોય છે. એ લોકો બધા આવી ગયા છે. મ્યુનિસિપલ પીપલ, કાઉન્સિલરો જે પણ અહીંયા આવે છે, પોતાના વિભાગમાં જ્યાં જ્યાં આપદા છે ત્યાં મંદિરમાંથી લઈ જઈને રસોઈ પૂરી પાડે છે. છેલ્લા 2 દિવસથી કલેક્ટરશ્રીના આદેશ પ્રમાણે ફૂડ પેકેટ તૈયાર કરીને વડોદરા માટે અહીંયાથી રવાના થઈ રહ્યા છે.
મંદિરના આપણા મહંત શ્રી પરમ પૂજ્ય રામ મહારાજ શ્રી, નિર્ગુણદાસજી મહારાજ, સૌ ટ્રસ્ટીઓ, ભૂપાભાઈથી માંડીને બધા ટ્રસ્ટીશ્રીઓ અને આ બધાએ એક સાથે રહીને એક નિર્ણય લઈને તાત્કાલિક સેવા કેવી રીતના પ્રજા સુધી પહોંચે એવા મંદિરના પ્રયત્નો હોય છે. અને મારે કહેવું જોઈએ કે આજે 4 દિવસથી મંદિરની સેવા અવિરતપણે ચાલુ છે. દરેક રસ્તાઓ ઉપર પાણી ફરી વળ્યા હતા ને એવા સંજોગોમાં જ્યારે બહાર નીકળાય એવી કોઈ પરિસ્થિતિ ના હોય ત્યારે હોસ્પિટલોમાં પણ જઈ જઈ અને ટિફિનો આપવાની વ્યવસ્થા અને જમવાનું આપવાની વ્યવસ્થા કરવામાં આવી.